નમસ્તે મારા ટેટ ટાટના મિત્રો. તો આજે ફરી આપણે એક પ્રશ્ન લઈને આવ્યા છે. આપણી સિરીઝનું નામ છે પ્રશ્ન એક માહિતી અનેક. ઓકે, તો આજનો આ જે પ્રશ્ન છે એ લાસ્ટ યર પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે અને તાજેતરમાં જ જે ટીપીઈઓની પરીક્ષા ગઈ એની અંદર પૂછાયેલો પ્રશ્ન છે. તો સૌથી પહેલા મિત્રો પ્રશ્ન વાંચીએ. જો તમે પ્રશ્ન વાંચો અને તમને ખ્યાલ આવશે કે પેપર સેટર ક્વેશ્ચન કેવી રીતે કાઢે છે. ઓકે, ચાલો, તો આપણો સવાલ છે આજનો, કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયો અને આદિજાતિ આશ્રમ શાળાઓની કિશોર વયની કન્યાઓને ગુણવત્તાયુક્ત સ્ટેમ. જો અહીંયાથી એક સવાલ બની જાય, પ્રશ્નમાંથી બી એક સવાલ બની ગયો. જો સ્ટેમ, સ્ટેમનું ફૂલ ફોર્મ છે સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથ્સ. આ બરાબર યાદ રાખજો. તમને પૂછે કે નીચેનામાંથી સ્ટેમમાં કયો ઘટક આવે છે અથવા તો કયો ઘટક આવતો નથી, આવા સવાલમાં પૂછાઈ જાય. એટલે જો આપણે ઉભા ઉભા પ્રશ્ન બનાવી કાઢ્યો, બરાબર, સવાલમાંથી પણ સવાલ શોધી કાઢ્યો. ઓકે, ચાલો આગળ વધીએ. શિક્ષણ આપવાના ઉદ્દેશ્ય સાથે ભારતમાં જે UNICEF છે અને બીજી કઈ કંપની છે કે તેમની ભાગીદારીથી જાહેરાત કરી છે? તો આ સવાલ હતો. આ સવાલ મિત્રો કરંટ બેઝ પણ હતો અને નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિને અનુસરીને પણ હતો. તો આપણે આજનો લેક્ચર ચાલુ કરીએ. આનો જવાબ તો તમને મળી જ જશે, પણ આ પ્રશ્નની સાથે સાથે અન્ય માહિતી જે આવનારી પરીક્ષામાં આપણને ખૂબ ઉપયોગી છે એની પણ આપણે ચર્ચા કરવાની છે. ઓકે, ચાલો તો શરૂઆત કરીએ. નેક્સ્ટ સ્લાઇડ કરજો. તો સૌથી પહેલી જ સ્લાઇડમાં તમને એનો જવાબ મળી ગયો. જવાબ શું છે કે BMW. Okay, BMW અને UNICEF બંને ભાગીદારીથી સ્ટેમ, STEM, stem છે એના માટે કસ્તુરબા ગાંધી વિદ્યાલય છે, કન્યા વિદ્યાલય, અને બીજી આદિજાતિમાં બાલિકાના ઉત્થાન માટે, બરાબર છે, જે એમણે હાથ મિલાવ્યો છે એમ કહી શકાય. BMW તો આપણા વિચારમાં પણ આવે કે BMW હશે. આપણા વિચારમાં તો પેલો ઓપ્શન ટાટા, જે આપણા દેશની કંપની છે ને, એમાં જ આપણું તો મગજ દોડી જાય, બરાબર છે. પણ ખરેખર જવાબ શું હતો? તો BMW. Okay, ચાલો હવે આપણે આગળ ભણીશું UNICEF. TET TAT માટે UNICEF સંસ્થા જે છે અતિ મહત્વની છે, અતિ મહત્વની. તમે જૂના પેપર ખોલીને જોજો, યુનિસેફના પ્રશ્નો તમને દેખાશે, દેખાશે ને દેખાશે જ. ઓકે, ચાલો તો આપણે UNICEF વિશે ભણીએ. ઓકે, નેક્સ્ટ સ્લાઇડ કરજો.
UNICEF. યસ, સૌથી પહેલા તો આપણે એનું ફૂલ ફોર્મ કરી નાખીએ. UNICEF નું ફૂલ ફોર્મ છે United Nations International Children's Emergency Fund. આ બરાબર ધ્યાન આપજો, ચિલ્ડ્રન ઇમરજન્સી ફંડ, બરાબર છે. એની જે સ્થાપના છે 1946ની સાલમાં થયેલી અને એનું હાલનું વડું મથક છે ન્યુયોર્ક. ઓકે, તો આ UNICEF છે શું? બરાબર સમજો બધા. UNICEF એટલે પૂરી દુનિયાના બાળકોના પોષણ માટે, બાળકોના અભ્યાસ સ્તરો માટે, બાળક પહેલા બીજાનું બાળક કઈ રીતે રમત ગમતની પ્રવૃત્તિ કરીને એ આગળ વધી શકે, આ બધા પગલા કોણ લે છે? તો UNICEF લે છે. એટલે યાદ રાખજો, આપણા ભારતમાં પણ BMW સાથે એણે સ્ટેમની શરૂઆત કરી. ઓકે, UNICEF ના અન્ય કાર્ય કયા? તો બરાબર ધ્યાન આપજો. તો પહેલું છે બાળકોના શિક્ષણ માટે. બાળકોના શિક્ષણ માટે મેં માત્ર ભારતના બાળકોની વાત નથી કરતો, યાદ રાખજો, આ તો વર્લ્ડ લેવલની સંસ્થા છે, આખા દુનિયાના બાળકોની વાત ચાલતી છે. ઓકે, ચાલો, તો બાળકોના શિક્ષણ માટે. બીજી વાત છે બાળકોના પોષણ માટે. આ એક ધ્યાન આપજો કે બાળકોના પોષણ માટે પણ એ પગલા લે છે. બાળકોની રસી લેવી તમે માટે પણ એ પગલા લે છે. બરાબર ધ્યાન આપજો. બાળકોના પોષણ માટે એને એક ઉદાહરણ આપો. આપણા ગુજરાતમાં દૂધ સંજીવની યોજના ચાલતી. દૂધ સંજીવની યોજના એટલે શું? કે જે આદિવાસી વિસ્તાર છે, અતિ પછાત વિસ્તાર છે, બરાબર, ત્યાંના બાળકોને દૂધ નથી મળતું એટલે પોષણ નથી મળતું. એના માટે એમને ઘરે ઘરે એમની શાળામાં, સોરી, ઘરે ઘરે તો નહીં પણ શાળામાં બાળકો માટે દૂધ મોકલવામાં આવતું. વિચારો તમે, આ દૂધ સંજીવની યોજના હતી, એ પણ UNICEF લેવલની હતી. ઓકે, સમજ પડતી છે કે? ઓકે, ચાલો આપણે આગળ વધીએ. આ થઈ ગઈ UNICEF ની વાત. હવે UNICEF ના બ્રાન્ડ એમ્બેસેડર જોઈશું આપણે. નેક્સ્ટ કરજો. તો UNICEF ના બ્રાન્ડ એમ્બેસેડર તમારી સામે ચાર ફોટા છે. ચારે ચાર ફોટાની ખાસિયત અલગ અલગ છે, બરાબર છે? તો બ્રાન્ડ એમ્બેસેડરમાં જો એક્ટર્સ પૂછે, બરાબર, એક્ટર પૂછે તો એક્ટરમાં લખવાના આપણા હીરો આયુષ્યમાન ખુરાના, એ UNICEF ના ઇન્ડિયાના બ્રાન્ડ એમ્બેસેડર છે. ઓકે, ત્યારબાદ હાલમાં 2024માં જ કરીના કપૂર ખાનને પણ એમ્બેસેડર બનાવે એક્ટ્રેસ માટે, બરાબર, એક્ટ્રેસ સ્વરૂપે એમને એમ્બેસેડર બનાવવામાં આવ્યો. ત્યારબાદ ત્રીજો ફોટો માસ્ટર બ્લાસ્ટર સચિન તેંડુલકરનો દેખાતો હશે તમને.
તો આ સચિન તેંડુલકરને તો સાઉથ એશિયાના, ભારતના નહીં, બરાબર, પૂરા સાઉથ એશિયાના બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવ્યા છે. ઓકે, એટલે પ્રશ્ન પૂછાઈ જાય કે સાઉથ એશિયાના બ્રાન્ડ એમ્બેસેડર કોણ? તો આપણા સચિન તેંડુલકર, બરાબર છે. અને તમે આ એક ચહેરો જોઈ શકો છો. આ એક આપણી ભારતની દીકરી કહી શકાય કે જેણે ઇન્ટરનેશનલ લેવલ પર એથ્લેટિક્સમાં આપણા ભારતનું નામ આગળ લાવ્યા છે, નંબર લાવ્યા છે, આપણા દોડવીર હિમા દાસ, બરાબર છે. તો હિમા દાસ એને યંગ બ્રાન્ડ એમ્બેસેડર, બરાબર, ઇન્ડિયાના યંગ યુથ, યંગ પણ કહી શકાય, યુથ, યસ, આ વધારે સારું લાગે, યુથ બ્રાન્ડ એમ્બેસેડર એ હિમા દાસ છે. હિમા દાસની સ્ટોરી પણ જબરજસ્ત છે. હિમા દાસ દોડવીર છે, ભારત માટે મેડલ લાવ્યા છે. પણ તમે જાણો, હિમા દાસ જ્યારે પ્રેક્ટિસ કરતા હતા ને ત્યારે એમની પાસે શૂઝ નહીં હતા. વિચારો, ફાટેલા શૂઝ એ પ્રેક્ટિસ કરતા હતા. અને આજે હિમા દાસ, એડિડાસ કંપની, તમને ખ્યાલ હશે, એડિડાસ કંપનીએ એમને શૂઝ ગિફ્ટના આપ્યા હિમા દાસ નામના, વિચારો. ઓકે, તો આ એની સિદ્ધિ હતી. અને આજે આપણે બધા ભણીએ છીએ અને UNICEF ની ઇન્ડિયાની યુથ એમ્બેસેડર છે. ઓકે, ચાલો, તો આ પત્યું આપણું UNICEF નું. તો આગળ વધીએ આપણે. હવે UNICEF ટોપિક તો પતી ગયો, પછી આપણે શરૂઆત કરશું કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની. આ એક પ્રશ્ન વારે વારે પરીક્ષામાં પૂછાતો છે, કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય. વિચારો, બાલિકા વિદ્યાલય. મિત્રો, આની ખાસિયત સમજજો. સૌથી પહેલા તો આપણે એની સ્થાપના જોઈએ, શરૂઆત જોઈએ. તો શરૂઆત 2004માં થઈ ગઈ, બરાબર. પાયલોટ પ્રોજેક્ટ તો 2004માં અને ત્યારબાદ 1 એપ્રિલ, 1/4/2007થી એને અમલમાં મૂકવામાં આવ્યું. એટલે ધ્યાન આપજો, તમને એમ પૂછે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયનો અમલ કઈ સાલમાં થયેલો, તો 2007 લખવાનું. પણ પાયલોટ પ્રોજેક્ટ એટલે કે શરૂઆત કઈ સાલમાં થયેલી, તો તમારે શું લખવાનું? તો 2004. તો આ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય શું છે? જો બાલિકા વિદ્યાલય પરથી આપણને તો ખબર પડે કે કન્યા કેળવણીનું ચાલે છે, બરાબર. તો કઈ કન્યાનો? તો આપણે જોઈ શકીએ એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી અને બીપીએલ. બીપીએલ જે બિલો પોવર્ટી લાઇન, બરાબર, એની જે બાળાઓ છે એના માટેની આ એક શાળા છે. હવે આ શાળા કેવી રીતે, જો સમજજો બરાબર, કે જે છોકરી, જે દીકરી કોઈ પણ દિવસ કોઈ દી, બરાબર, શાળાએ નથી ગયેલી, શાળાએ નથી ગયેલ, બરાબર, ધ્યાન આપજો, બરાબર, કોઈ પણ દિવસ શાળાએ નથી ગયેલ અથવા તો drop out, drop out. Okay, drop out એટલે શું કે ભણતરને વચ્ચે એને એવી પરિસ્થિતિ આવી જાય કે એણે એનું ભણતર વચ્ચેથી છોડી દેવું પડે, એને ડ્રોપ આઉટ કહેવાય, બરાબર. તો જે ડ્રોપ આઉટ થયેલી બાળા છે, જે કોઈ દિવસ સ્કૂલે જ નથી ગયા અને ઉંમરમાં મોટી થઈ ગઈ છે તેવી બાળાઓ છે, તો આવા બાળા માટે, આવી દીકરીઓ માટે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની શરૂઆત કરવામાં આવી છે, બરાબર. મોટે ભાગે આ 10 થી 14 વર્ષ, 10 થી 16 વર્ષ, યસ, 10 થી 16 વર્ષની જે બાળાઓ છે, જે આ બે પ્રોબ્લેમથી પીડાય છે કે કોઈ દિવસ એ શાળાએ જ નથી ગયેલી અથવા તો એણે ડ્રોપ આઉટ લઈ લીધો છે, તો આવી બાળાઓ માટે આ શાળાની સ્થાપના થયેલી છે. નામ યાદ રાખજો, કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય. ઓકે, ચાલો, તો ધોરણ 6 થી, એટલે કે ધોરણ 6 થી 12 સુધી. હવે તમે સમજો કે 10 વર્ષ સુધી બાળા સ્કૂલે જ નથી ગયેલી, તો 11 કે 12મા વર્ષે એ શાળામાં પ્રવેશ લઈને પહેલા ધોરણમાં થોડું પ્રવેશ અપાય, એટલે એને ડાયરેક્ટ કયા ધોરણમાં પ્રવેશ આપવામાં આવે છે? તો છઠ્ઠા ધોરણમાં પ્રવેશ આપવામાં આવે એમ. આ કેવું છે એનું, બરાબર છે? ઓકે, એટલે પરીક્ષામાં ધારો કે પૂછાય કે કેટલાથી કેટલા વર્ષ માટે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં પ્રવેશ આપવામાં આવે, તો 10 થી 16 વર્ષ લખવાનો. ધોરણની વાત કરે તો તમારી સામે જવાબ છે જ. ઓકે, તો આ ટોપિક એટલો મહત્વનો છે કે તમને હવે જે પ્રશ્ન બતાવું ને, એ પ્રશ્ન પરીક્ષામાં પૂછાઈ ગયેલો છે. ઓકે, અને એનો જવાબ તમારે મને કમેન્ટમાં આપવાનો છે. ડન. તો આપણે એ સવાલને લાવીએ, બરાબર? ઓકે, પ્રશ્ન લાવો. તો આ તમારો પ્રશ્ન છે, આનો જવાબ મને તમારે કમેન્ટમાં આપવાનો છે. આપણી યુટ્યુબ ચેનલ પર કમેન્ટમાં જવાબ આપવાનો છે. ઓકે, તો મિત્રો આજનો લેક્ચર આપણે આટલો જ રાખીએ. આજે આપણે એક મહત્વનો સવાલ જોયો, એની સાથે સાથે કયા મહત્વના ટોપિક જોડાઈ ગયેલા છે તે જોઈએ. એકવાર ફટાફટ રિવિઝન કરી નાખીએ. સૌથી પહેલા સ્ટેમ, એની વાત યાદ રાખજો, કદાચ પરીક્ષામાં પૂછાઈ શકે, બરાબર છે. ત્યારબાદ UNICEF ની વાત કરી, UNICEF થોડું ડિટેલમાં આપણે જોયું. ત્યારબાદ આપણે KGBV ને યાદ કરી, બરાબર, એની વાત કરી છે, એના માટે આપણે ડિટેલમાં જોયું. તો આ બધા ટોપિક તમારી આવનારી TET TAT પરીક્ષાને લગતા છે અને બરાબર તૈયારી કરજો. આપણા ટોપિકમાંથી જે પણ શીખવા મળે એને બરાબર રિવિઝન કરી નાખજો. આશા તો રાખું કે આપણે જે ચર્ચા કરી તેમાંથી કોઈ સવાલ પૂછાય અને તમે અમને યાદ કરે, બરાબર છે? ઓકે, તો આવનારી પરીક્ષા માટે ઓલ the best. આપણે હવે રજા લઈએ. જય હિન્દ.